નમસ્કાર, ktv news Gujarati સાથે હું જય મિની. સમાચારની શરૂઆત કરીશું મહેસાણાથી. મહેસાણામાં શિક્ષણની ગંગાને ટ્યુશન બધી દૂષિત કરતી હોય એવું ચિત્ર ઉભર્યું છે. જિલ્લાની 70થી વધુ શાળાઓના શિક્ષક નિયમોના ભંગ સાથે ખાનગી ટ્યુશન ચલાવતા હોવાનું બહાર આવ્યું છે, ત્યારે રાજ્ય એકેડેમિક એસોસિએશન મેદાને ઉતરી આવે છે. એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. જો તુરંત પગલાં નહીં લેવાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. શિક્ષણ વ્યવસ્થાની પવિત્રતા બચાવી છે તો હવે પ્રશાસનને નિર્ણય લેવાનો જરૂરી છે.
જે ટ્યુશન માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો એ મામલે શું આવેદનપત્ર આપવામાં આવ્યું અને હવે તંત્ર શું કાર્યવાહી કરશે?
આજે જે એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ત્રણેય મુદ્દા એમણે સમાવેશ કરેલો છે. એમાં એમણે કે ભાઈ ટ્યુશન બાબતે જે મહેસાણા જિલ્લાએ સૌથી પહેલા પરિપત્ર કરી અને એમાં જે શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે એ બદલ એમણે એમાં અભિનંદન પાઠવ્યા હતા અને એમાં હવે આગળ જે પણ કાર્યવાહી કરવામાં આવે એ એમને જાણ કરવામાં આવે. તો એમને પણ આપણે કહ્યું છે કે ભાઈ જે પણ શિક્ષકો પકડાયા છે એમના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરીશું એ એમને કાર્યવાહી કર્યા પછી આપણે જાણ કરીશું. બીજો એક મુદ્દો એમાં એવો હતો એમનો કે ભાઈ શાળાઓની અંદર જે વિદ્યાર્થીઓ, જેમ કે કોઈ વિદ્યાર્થીઓ એમના ત્યાં શાળા કક્ષાએ અથવા તો બહારની જગ્યાએ એમના અંતર્ગત કોઈ ક્લાસીસ સાથે સંકળાયેલા ના હોય તો એમને ઇન્ટરનલ માર્ક્સમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવે છે એવી એક રજૂઆત એમની આપણને મળેલી છે. એ સંદર્ભે પણ શાળાઓમાં જે પણ વિદ્યાર્થીઓને જે શાળાઓના નામ અથવા તો જે શાળાઓની રજૂઆત કરેલ છે એ શાળાઓના વિદ્યાર્થીઓના જે ઇન્ટરનલ માર્ક્સ મૂકેલા છે એની ચકાસણી કરી એમની બોર્ડની પરીક્ષામાં એમને કેટલા માર્ક્સ મળેલા છે, પ્રથમ પરીક્ષા અને સત્રાંત પરીક્ષા અને એકમ કસોટીમાં કેટલા માર્ક્સ મળેલા છે અને એના આધારે જે ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવ્યા છે યોગ્ય છે કે નહીં એની પણ એક ડિટેલમાં ચકાસણી કરવામાં આવશે.
આજે શાળાઓમાં જે ટ્યુશન ક્લાસીસ ચાલે છે, અમે આરજેનું નામ આપ્યું છે, બીજી અન્ય શાળાઓના નામ આપ્યા છે, તો આ રીતે શાળાઓ ટ્યુશન ક્લાસીસ અંદર સ્કૂલમાં ચલાવી શકે?
ના, બિલકુલ ના ચલાવી શકે. કોઈ પણ શાળાની અંદર માત્ર શાળાના સમયે સિવાય પણ કોઈ પણ પ્રકારે સવેતન વિદ્યાર્થીઓ પાસેથી કોઈ અન્ય વેતન અથવા તો અન્ય કોઈ નાણાકીય લાભ લઈ આવા કોઈ ક્લાસીસ ચલાવી શકાતા નથી. એમણે આપણને જે નામ આપ્યા છે 4 1 5 સ્કૂલોના, તો એ શાળાઓમાં ટીમ દ્વારા તપાસ કરીને જો શાળાઓ